નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને સૌથી મોટી જાહેરાત. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં નોંધાયો છે ઘટાડો અને શું આગામી દિવસોમાં હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં, જેની સાથે બે હજાર પચીસના અંત સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું તો ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ છે કે નહીં, જેની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે વાત કરીએ આગામી દિવસોના ટાર્ગેટની તો મિત્રો, હવે વાત કરીએ તો તહેવારોની સિઝન પહેલા જ સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે, જેના કારણે સામાન્ય લોકોની ચિંતા વધતી જોવા મળી રહી છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, દિવાળી જેવા તહેવારો, જેની સાથે વાત કરીએ તો લગ્નગાળો અને લોકો જે છે એ જેની અંદર સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે, પરંતુ આ વખતે એટલે કે બે હજાર પચીસમાં કિંમતી ધાતુ સોનાની અંદર સતત વૃદ્ધિના કારણે સોનાની ખરીદી કરવી એ ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ દસ હજાર એકસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અઢાર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને સોળમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અગિયાર હજાર એકસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ અગિયાર હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને બત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ત્રણસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ તેર હજાર બસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ બત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે દિવાળી સુધી શું સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની વાત કરીએ તેની પહેલા આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમત જે છે એ ત્રણ હજાર છસો ડોલર પ્રતિ એસ સુધી પહોંચી ચૂકી છે અને નિષ્ણાંતોનું માનવું છે કે જો આજ ગતિ ચાલુ રહેશે તો બે હજાર છવ્વીસમાં સોનું જે છે એ મિત્રો પિસ્તાલીસો ડોલરની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો ભારતમાં તેની કિંમત અંદાજે વાત કરીએ તો મિત્રો, એક લાખ પિસ્તાલીસ હજાર સુધી પહોંચે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર કડાકો બોલી જતા અત્યારે સૌથી વધારે સોનાના રોકાણકારો, જેની સાથે વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં દોરાયા છે અને જો આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, શું તહેવારોની સિઝનમાં સોનું મોંઘું થશે? તો સોનું મોંઘું થશે તો સોનાની માંગમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની સરખામણીએ આ વખતે સોનાની કિંમતોમાં અંદાજે ચોપન ટકા સુધીનો વધારો નોંધાયો છે અને વધતી કિંમતોના કારણે નવરાત્રી, દશેરા અને ધનતેરસ જેવા તહેવારોમાં પણ લોકો જે છે એ સોનું ખરીદવાથી બચી શકે છે. તો ઘણા બધા ગ્રાહકોની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ, કારણ કે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો શું તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, વૈશ્વિક બજારમાં મજબૂતીના કારણે સોનાની કિંમતોમાં ઝડપથી તેજી જોવા મળી રહી છે અને જો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં ઘટાડો થશે તો સોનાની કિંમતોમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થઈ શકે જેની ચર્ચા કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર તેજી જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે લગ્ન માટે સોનાના દાગીના તો ખૂબ જ મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે શું હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તો સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની શકે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, અત્યારે આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની સતત વધતી કિંમતોના કારણે તહેવારોની સિઝનમાં સોનાની માંગમાં દસ ટકાથી લઈને પંદર ટકા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ ફરીથી હાલ અત્યારે સામાન્ય તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાના રોજગારીના ડેટા નબળા આવ્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો ગત સપ્તાહે અમેરિકાના પ્રોડ્યુસરો અત્યારે ખૂબ જ ફુગાવામાં પણ અપેક્ષાનો અનુસાર ધરાવી રહ્યા છે, જેના કારણે અમેરિકી ફેડ રિઝર્વ આગામી સોળ સત્તર સપ્ટેમ્બરની નીતિ વિષયક બેઠકોના અંતે વ્યાજદરમાં કાપ મૂકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જ્યારે ઘણા બધા રોકાણકારો જે છે એ સતત રાહ જોઈને બેસી રહ્યા છે કે જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોના ચાંદીની કિંમતોમાં બે હજાર પચીસની સાલમાં સૌથી વધારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચીસના અંત સુધીમાં સોનાના રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીમાં સોનાનો ટ્રેન્ડ જે છે એ અત્યારે ખૂબ જ મોંઘો બની શકે છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો હવે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો હવે શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો આગામી દિવસોમાં આ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે, એ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ ટાર્ગેટની માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં.